અમદાવાદમાં બે દિવસ પહેલા chandkheda વિસ્તારમાં એક યુવકની જાહેરમાં હત્યા કરી દેવામાં આવે છે. આ ઘટનાથી ખળભળાહટ મચી ગયો હતો. સ્થાનિક પોલીસની સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પણ આ તપાસમાં ઝંપલાવ્યું હતું, કેમ કે એક જ સમાજના આ બે જૂથ વચ્ચે હિંસક અથડામણ સર્જાઈ હતી, જેમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા હાથ લાગી છે. આ મામલાને લઈને શું કહી રહ્યા છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એસીપી, વિગતવાર વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદના જુદા જુદા વિસ્તારોમાંથી અવારનવાર હત્યાની ઘટનાઓ સામે આવતી હોય છે. જોકે આ મામલામાં ગુનેગારો પોતાની જાતને ગમે તેટલા સાથે સમજતા હોય, પોલીસને ચકમો આપીને તે ગુજરાત રાજ્ય છોડીને અન્ય રાજ્યમાં ભાગી જવાનું સમજતા હોય, પરંતુ અંતે તે ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાઈ જતા હોય છે અને આ જ પ્રકારની ઘટના બની છે. થોડાક દિવસ પહેલા એટલે કે બે દિવસ અગાઉ અમદાવાદના chandkheda વિસ્તારમાં મોઢેરા સ્ટેડિયમ પાસે એક યુવાનની જાહેરમાં હત્યા કરી દેવામાં આવે છે અને હત્યા કરનારા બીજા કોઈ નહીં, તેમના સમાજના હોય છે. એક જ સમાજના બે જૂથો વચ્ચે છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો, જેમાં વણઝારા સમાજના જે લોકો હતા તેમના વોટ્સઅપમાં એક ગ્રુપ બનેલા છે, જેમાં એક વિડીયો વાયરલ થાય છે. જેમાં એક પક્ષ દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવતો, બીજા પક્ષ દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. આને લઈને આ છેલ્લા ઘણા સમયથી તકરાર ચાલતી હતી. ત્યારબાદ આ તકરારને સમાધાન કરાવવા માટે અવારનવાર વણઝારા સમાજના જે આગેવાનો છે તેમના પ્રયત્ન પણ રહ્યા હતા. ત્યારે એક મહિના અગાઉ પણ આ સમાધાન માટે એક બેઠક બોલાવવામાં આવી હતી, તેમાં પણ ઉગ્ર બોલાચાલી થયા બાદ વિવાદ વકર્યો હતો. ત્યારે સમાધાન કરવા માટે પછી બીજી વાત કરીએ તો આ એક જ સમાજના જે બંને પક્ષો છે તે હિટાચી ટ્રેક્ટર ટ્રોલી હોય તેના ધંધા સાથે પણ સંકળાયેલા હતા અને તે બેટરીની લેવડ દેવડનો કંઈક મામલો હતો, જેમાં એક પક્ષ દ્વારા બેટરી આપવાનું ના પાડતા આમાં જ વિવાદ વકર્યો હતો. ત્યારે ફરીવાર એક રામાપીરજીનો પાઠ હોય છે અને આ પાઠમાં એક પક્ષ દ્વારા બીજા પક્ષને આમંત્રણ આપવામાં આવે છે, પરંતુ બીજો પક્ષ છે તે આમંત્રણનો અસ્વીકાર કરે છે. ત્યારે આ વિવાદ છે તે વધતો જ જાય છે અને આ વિવાદને ઠારવા માટે ફરી સમાજના આગેવાનો એક બેઠક બોલાવે છે અને આ બેઠકનું સુખદ અંત આવે, આ વિવાદનું નિરાકરણ આવે તે માટેના તેમના પ્રયાસો હોય છે. જ્યાં નિકોલ અને મેમનગરના જે લોકો છે વણઝારા સમાજના અને અમદાવાદના chandkheda વિસ્તારમાં રહેતા વણઝારા સમાજના લોકો છે તે પણ આ બેઠકમાં જોડાય છે. ત્યારે જોત જોતામાં બંને પક્ષો સામસામે આવી જતા બબાલ વધુ વકરે છે, મામલો બીચકે છે ને આમાં જે સામે પક્ષ છે તેમના દ્વારા હથિયાર વડે હુમલો કરી દેવામાં આવે છે. આ ઘટનામાં સરદારજી ગોપાલ વણઝારા નામના એક પચીસ વર્ષીય યુવાનનું મોત નીપજે છે અને અન્ય લોકોને ઈજાઓ પહોંચે છે. આ ઘટના બન્યા બાદ chandkheda પોલીસે હત્યા અંગેનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પણ આ તપાસમાં જોડાઈ હતી. ત્યારે શું કહી રહ્યા છે આ મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલ, તે સાંભળી લો.
સાહેબ, એક જૂથ વચ્ચે જે એક જ કોમના વચ્ચે જે માથાકૂટ થઈ હતી અને તકરારમાં એકની હત્યા થઈ હતી, શું આખો સમગ્ર મામલો હતો અને હત્યાનું પાછળનું કારણ શું?
આજથી બે એક મહિના અગાઉ એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં વણઝારા સમાજને લઈને એ વિડીયોમાં એક કોમેન્ટ કરવામાં આવેલી હતી અને એ અનુસંધાને વણઝારા સમાજના જ બે જૂથ વચ્ચે અંદરો અંદર વોટ્સઅપ ઉપર ઉગ્ર આપલે થયેલી ચેટની અને એ અનુસંધાને ઝઘડો પણ થયો હતો. એ ઝઘડાના સમાધાન અર્થે આજથી એક મહિના અગાઉ બંને ગ્રુપો મળેલા. જે એક ગ્રુપ છે મેમનગરનું અને બીજું મોટેરાનું છે અને નિકોલના પણ કેટલાક વણઝારા સમાજના લોકો છે. આ સમાધાન જ્યારે કરવા માટે ભેગા થયેલા અને સમાધાન ન થતાં જ્યારે એક ગ્રુપના જે લોકો જે છે જતા હતા ત્યારે બીજા ગ્રુપે ત્યાં હુમલો કરેલો અને એ અનુસંધાને chandkheda પોલીસ સ્ટેશનમાં એક માસ અગાઉ ગુનો પણ નોંધાયેલો હતો. આ બનાવ બન્યા પછી એક જ સમાજના બે જૂથ વચ્ચે વધુ અંતર વધી ગયેલું અને આગેવાનોએ નક્કી કરેલું કે આનો એક સુખદ અંત લાવવો જોઈએ અને સમાધાન થવું જોઈએ. એટલે એ સમાધાન અર્થે આ લોકો ભેગા થયેલા અને એ સમાધાનમાં વચ્ચે કેટલીક એમના મનદુખ એ પ્રકારના હતા કે આ વિડીયો કોણે મૂક્યો, આ વિડીયોમાં આ પ્રકારની કોમેન્ટ શા માટે કરી જ્યારે એક જ સમાજનું ગ્રુપ છે. અને બીજું કે જ્યારે દિવાળી પછીના સમયમાં જ્યારે એ લોકો નવું કામ શરૂ કરતા હોય છે ત્યારે એમની પાસેના જે જેસીબી અને હિટાચી કંપનીના જે મશીન છે એ મશીન ચાલુ કરવા બાબતે ચાલુ નહીં થયેલું અને એક જૂથે બીજા જૂથ પાસે બેટરીની માગણી કરેલી, એ માગણી પણ નકારવામાં આવેલી. એકવાર રામદેવ પીરનો પાઠ રાખવામાં આવેલો તો એ વખતે પણ એ બનાવ અનુસંધાને બોલાચાલી થયેલી અને આ બધાનું એક સુખદ નિરાકરણ લાવવા માટે જ્યારે આ લોકો ભેગા થયેલા તો એ આ કોમેન્ટ આધારે ફરીથી ઉગ્ર બોલાચાલી થઈ અને chandkheda નું જે વણઝારાવાસનું જૂથ હતું એમાં ગઈકાલ તેર અગિયાર બે હજાર ચોવીસના રોજ મેમનગરથી અને નિકોલથી આવેલા એ જ સમાજના લોકો સાથે મારામારી થયેલી અને આ મારામારીમાં સરદારજી ગોપાજી વણઝારા ઈજાના કારણે મૃત્યુ પામેલા અને અન્ય ત્રણ લોકોને ખૂબ જ ગંભીર ઈજા પહોંચેલી. આ આમાં લગભગ એક જ સમાજના એટલે કે જે મેમનગર અને નિકોલ બાજુના જે વણઝારા સમાજના લોકો છે એમના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો. આ બનાવ જે રીતે બનેલો છે એકવાર અગાઉ પણ બન્યો હતો અને બીજી વાર બન્યો એમાં જેમાં ગંભીર પરિણામ આવવાના કારણે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આ ગુનાના કામે જે લોકો સ્થળ ઉપરથી જ ભાગી ગયેલા અને પોલીસની પકડથી દૂર હતા એવા આઠ આરોપીઓને આ ગુનાના કામે પકડેલા છે. આ આરોપીઓના સંબંધિત બનાવ જે સંબંધે બન્યો એ વખતના સીસીટીવી ફૂટેજ, જે તે વખતે નજરે જોનાર સાક્ષીઓ અને એ જે ઝઘડો જે પ્રકારે બનેલો હતો એ સીસીટીવીમાં કેદ થયેલો હોવાના કારણે વેરિફિકેશન બાદ આ આઠ આરોપીઓને આજરોજ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અટક કરવામાં આવેલા છે અને આગળની વધુ તપાસ અર્થે chandkheda પોલીસને સોંપવામાં આવનાર છે.
સાહેબ, જે ગોપાલનું હત્યા થઈ, જે મોત નીપજ્યું, એમાં આઠ લોકોમાંથી કોનો રોલ?
આજે પકડાયેલા છે આરો આરોપીઓ એમાં જે છે હંસાજી ઉર્ફે હસમુખ, વિષ્ણુજી વણઝારા, મોતીજી વણઝારા, કમલેશ વણઝારા, રણજીત ઉર્ફે ગોટલી, રમેશ ઉર્ફે કાળુ અને પવન વણઝારા અને અરવિંદ મેરાજી વણઝારા. એમાં આજે સરદારજી ગોપાજી વણઝારાને મારવામાં મુખ્યત્વે હંસાજી, વિષ્ણુ અને મોતીજીનો રોલ, ભૂમિકા છે.
સાહેબ, સમાધાન કરવા આવે એટલે એ લોકોનો પ્લાનિંગ હતો જ, કારણ કે કુહાડી, લાકડી, દંડા અને બધા તીક્ષ્ણ હથિયાર મળી આવ્યા હતા ત્યાંથી ઘટના.
પ્રાથમિક પૂછપરછ દરમિયાન આરોપીઓ જણાવેલું છે કે સમાધાન માટે ભલે ભેગા થયા છે, પણ અગાઉ બે વાર આ જ પ્રકારે ઝઘડા થયેલા છે. જો સમાધાન ન થાય તો સામેવાળાનો જે ઉગ્ર સ્વભાવ છે તો આપણે પણ તૈયારી સાથે આવવું જોઈએ. એ રીતે બંને સમૂહના લોકો એમની પાસેના નાના મોટા હથિયારો સાથે આવેલા, લાકડી અને એ પ્રકારની વસ્તુઓ સાથે.
સાહેબ, આ માંગીલાલના દીકરાની જે અદાવત હતી વીડિયોની સામે સરદારજીનો, કેટલા સમયથી આ લોકોનો વિવાદ હતો અને શું વિડીયોને લઈને આ લોકો સમાધાન કરવા જઈ રહ્યા હતા?
આ જે એક જ સમાજમાં જે પ્રકારે વિડીયો જે અને વિડીયોના આધારે જે કોમેન્ટ થયેલી, એટલે એ સમાજના ત્રણ જૂથો વચ્ચે અંદરો અંદર વોટ્સઅપના માધ્યમથી જ ઉગ્ર બોલાચાલી ચાલતી હતી અને એ બે માસ અગાઉનો બનાવ છે. એ બનાવના અનુસંધાને વચ્ચે બે બનાવ બન્યા અને પછી આ એક ગંભીર પ્રકારનો બનાવ બન્યો.
આ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલ, તેમણે જણાવ્યું છે કે આરોપી દ્વારા જે ઘટનાને અંજામ આપવામાં આવ્યો ત્યારબાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ આ ઘટનાની ગંભીરતા લઈને સક્રિય બની હતી. તેમને સીસીટીવી ફૂટેજ તેમને સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓને આઈડેન્ટિફાય કર્યા અને ત્યારબાદ આ કિસ્સામાં આઠ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં એસીપી દ્વારા જે નામ જણાવવામાં આવ્યા છે તે આરોપીઓની ધરપકડ કરીને તેમની સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે skynet media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.